ઉચ્છલ તાલુકામાં આવેલ નારણપુર ગામમાં નિઝર સ્ટેટ હાઈવે નંબર એસી ઉપર નારણપુર બ્રિજથી નારણપુર ગામ તરફ જતા ઉચ્છલ ખાતે આંગળીયા કંપનીના અનિલભાઈ કાંતિભાઈ પટેલ નવના સાથે લૂંટનો ગુનો બન્યો હતો. આ મામલે પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રામા માંગીલાલ બિશ્નોઈ, વિક્રમસિંહ બુરનસિંહ દેવડા અને ભરતભાઈ જમનાભાઈ પટેલ અને સુબાભાઈ ઉકાજીભાઈ રાજપૂત, વશરામભાઈ જગાભાઈ ચૌધરી, મોદીસિંહ બહાદુરસિંહ વાઘેલા, નાગજીભાઈ લસાજીભાઈ રબારી અને માલાજીભાઈ સડબાજી રબારી. ઉચ્છલ તાલુકાના નારણપુર ગામમાં નિઝર સ્ટેટ હાઈવે નંબર એસી ઉપર નારાયણપુર બ્રિજથી નારાયણપુર ગામ તરફ જતા બસો મીટર દૂર ઉચ્છલ ખાતે આંગળીયા કંપનીના અનિલભાઈ કાંતિભાઈ પટેલના જેવા મૂળ રહેવાસી સુરતના છે. તેઓ પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડીમાં આવી ધાડ પાડી લૂંટતા હોવાની હકીકત મળતા ગુનાની ગંભીરતા સમજી તાપી જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ તાત્કાલિક રીતે એક્શન મોડમાં આવી હતી, જેમાં અલગ અલગ પોઈન્ટો અને નાકાબંધી ગોઠવી હાઈવે પર સતત પેટ્રોલિંગ રાખતા ફરિયાદીની સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડીમાં આઠ ઇસમો સાથે રોડ પરથી પસાર થતી હોવાની, તેમાં સ્કોર્પિયો કારની આગળ સફેદ ફોર્ચ્યુનર ગાડી તથા પાછળ એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર પસાર થતી હોવાની હકીકત મળતા પોલીસે રેડ પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ ઉચ્છલ નિર્જર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ સાડા ત્રણ વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને surat તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં, અને ટોટલ આઠ આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું, એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડ ધાડનો ગુનો આચર્યો હતો. એ વેપન, પચાસ હજાર રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે.
જે સર્વેલન્સ ગાડી હોય છે આંગળીયા પેઢીની, તે રૂટીન હોય છે કે પછી એ લોકો શંકા જતા જતી હોય ત્યારે એ લોકો સર્વેલન્સમાં નીકળતા હોય છે?
એ હજી તપાસનો વિષય છે. આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ, અને એ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુનાઓ અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ બાતમી કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નામદાર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ માગવાના છીએ.
સર, આ પકડાયેલા આરોપીઓ છે તે સ્થાનિક છે કે પછી બહારના છે?
ના, તમામ આરોપીઓ હું આપને કહું કે ટોટલ આઠ આરોપી છે. એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ, જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે, અને આ ઉપરાંત જીતુસિંહ, ભરત ચમનાભાઈ પટેલ, સુરેશ રાજપૂત, વસરમ ચૌધરી, મોતીસિંહ વાઘેલા, નાગજી રબારી, માલા રબારી, આ સૌ બનાસકાંઠાના વતની છે.
ખાસ કરીને સ્કોર્પિયોમાં ઇમરજન્સીનું બટન હોય છે આંગળીયા પેઢીની સ્કોર્પિયો, તેનું જે મેસેજ હોય છે તાપી પોલીસને મળે છે કે આંગળીયા પેઢીમાં ડાયરેક્ટ?
જી. નહીં, તાપી પોલીસને નથી મળતો, એ જે તે પેઢીને જ મળતો હોય છે.
Bureau report, Janadesh news.